હાલો મિત્રો, આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં હું લેસન કરતો હતો અને આજે તો આપણે બહુ મોટો બખેડો કરી નાખ્યો. હવે લેસન નથી કરવું, મૂકો ને હવે ભાઈ, હવે મૂકો ચોપડા. પપ્પા, હું લેસન નહીં કરું ભાઈ, નોંધ લખી દેજો, હાલશે ને? પપ્પા, હું લેસન નહીં કરું ભાઈ, નોંધ લખી દેજો, હાલશે ને?
હાલો હવે કામ કરવા માંડો, સનેડાને ધક્કો મારો. હાલો હાલો, હાથી હાંકવાનું છે, ગેરમાં છે, ફ્રી કરે ને એમને એમ ધક્કા મારે છે.
હા પપ્પા, હા કરું હું. હા હા, હાથી જોડી દે. હા, ઉપાધિ ન કરતા, કરું જ છું ભાઈ, ઊભા તો રહ્યો. હવે હાથી જોડવાનું આપણે ચાલુ કર્યું તો આપણે પહેલાં ઓલી પિન કાઢવી પડશે, પછી એનો જે આપણે બોલ હોય તે પણ કાઢવો પડશે. તો આપણે હવે જોડી દઈ હાથી. ઝાઝી વાર તો ટોપલીને જોડવામાં જ લાગે. તો આપણે એક બાજુનું જોડાઈ ગયું, હવે બીજી બાજુનું જોડવાનું છે. તો આપણે હવે પહેલાં બીજી બાજુનું જોડી લઈ. પહેલાં આપણે આ પંચી હાંકવાના છે, પછી રાપ હાંકવાની છે.
ધ્યાન રાખજે, જોડવામાં ચીપટી ન આવી જાય હો બેટા.
હા, તમે જરાક અહીંયા હાથ રાખી દ્યો ને. તો હાલો, આપણે પંચિયું જોડાઈ ગયું છે. તો અટાણ પપ્પા જેવું કામ કરે તેવું આપણે કામ કરવાનો વારો આવવાનો જ છે, કારણ કે આપણે ભણવા તો જવાનું નથી આજ કે કાલ, અને આપણે આજ કરવાનું છે. આપણે જોઈ કેવી મજા આવે, જો મજા આવે તો કરશું. આ આપણે ઉપાડીને લઈ જવાનું, આપણે કીધું ઉપર છે નહીં એટલે ઢળવું પડશે. આ બહુ અઘરો ભાઈ, હવે થાકી ગયો ભાઈ, આવું ન કરે. કાંઈ વાંધો નહીં, આ તો કાંઈ ન આવે. હવે આમાં શું થાકે, મર્દનો મર્દ હોય થોડા થાકે આમાં. તો હવે આપણે કપડુંમાં પપ્પાએ ખાલી કર્યું ને ખાલી કરવાનું, એટલે આપણે ખાલી કરી દઈ. આ હે યાર, ઉપડતું નથી આમ તો વજન હોય હો. આ તમે કોઈ ટ્રાય મારજો, ટ્રાય મારવી હોય તો આવજો. હા, માંડ ખાલી થયું ભાઈ, હવે હાવ થાકી ગયો. હવે આનો ઘડીક આરામ લેવો પડશે, ઘડીક આરામ લઈ લો. પછી તો દીધું અઘરું મઘરું કામ, સનેડો હાંકવા. તો આપણે સનેડો હાંકીએ છીએ ને સનેડામાં હાલે છે પંચિયા. આ જો આમ સારું હાલે, આમ તો ઉપાધિ નથી, આમ ડ્રાઈવરમાં હાલું એમ છું. એમ તો આમ પારા ઉપર ચડતું નથી એટલે વાંધો નથી, બસ એટલું જ ધ્યાન રાખવાનું. હવે જો આપણે ઓલી રાપ લઈને જોડવાની છે રાપ, રાપે પણ પાછી હશે 2.5-3 કિલોની, એટલું તો ઉપડી જાય, આમ વધુ હોય છે 4-5 કિલો, ના ના 10-12 રાખીએ. હાલો નહીં હવે હું એવી લપ કરે, ઉપડતી નથી ભાઈ, પણ નો જ ઉપડે ને, વજન કેટલો છે.
હાલો ઝડપ કર ઝડપ કર, હમણાં અંધારું થઈ જાય, મોડું થાય છે.
હા હાલો, પહોંચી ગયો ભાઈ. હાલો જોડવા માંડો તમે. હાલો હવે હું પછી ટાઈટ કરી દઈ. તો હું ટાઈટ કરું છું આ.
હા બસ જો આમ જ ટાઈટ કર, સરસ આવડે છે. આ શીખી જવાય, કાંઈ બોલપેન હાંકવી નહીં, સ્કૂલે જવું નહીં અને મજા મજા.
એવું નથી કે ખાલી ભણવાનું જ શીખવું, આમ તો આ આવડવું જોઈએ આપણે, આમ જરા જરા તો આવડવું જ જોઈએ. નકરું ભણ ભણ ન કરે, રવિવારે વાડીએ જવું જ પડે. પછી તમારે શીખવાડાય પાનું કાઢતા. તો આપણે ટાઈટ થઈ ગયું છે. આ રાપ હવે સનેડામાંથી કાઢીને આપણે અહીંયા રાખી દઈએ. પછી આપણે ઘડીક હવે આરામ લઈ લઈ, પછી જો નીંદર ન આવી જાય તો સારું, એટલે ઘડીક આરામ લઈ લઈ, પછી આપણે વાહિદું કરવા જવાનું જ છે. હવે પાણી બાણી હાથ બાથ ધોઈને સીધું હુએ જ જવું છે ભાઈ. હવે થાકી ગયો હું જરાક એવું. અટાણે તો ભૂખા નીંદર આવી જાય એવું છે. શું કરવું આવું, કેટલું કામ કર્યું, શું કરવું, તરસ એટલી લાગી હતી પાછી.
હાલો નમિયા ભાઈ, ઝડપ કરો હવે, પાણી બાણી પી લ્યો, હજી વાહિંદુ બાકી છે.
પણ મને નીંદર આવે, હું એક ઝોલું મારી લઉં.
હાલ અત્યારે વાડીએ ઝોલા ન મારવાના હોય, ઘરે જઈને ઝોલા માર્યા કરજે જેટલા મારવા હોય એટલા.
જો મેં ઘડીક વાર આરામ કર્યો છે તો મને ઉઠાડી લીધો અને કીધું હાલ વાહિદું કરવા. તો હવે આપણે જવું હમણાં વાહિદું કરવા. ઘડીક આપણે એમને ઉઠીને જરાક પડ્યા રહી, હવે મોઢું ધોવું પડે આપણે. અને જો આપણે પહેલાં હરખું મોઢું ધોવું, હાવ થાકી ગયો હું, શું કરવું. હવે આપણે લઈ લઈ નેપકિન, અને ભાઈ નેપકિન લઈને વાહિદું કરવાનું તો હે, નેપકિન લઈને વાહિદું નહીં, પણ નેપકિન લઈને મોઢું ધોવાનું, ભાઈ પાવડીથી વાહિદું કરવાનું. તો આપણે પહોંચી ગયા ઢાળિયામાં અને બહુ આપણે પપ્પાએ આવીને જ વાહિદું કર્યું હોય અને થોડું ઘણું ત્યારે મેં કર્યું હતું. અને તો હવે આપણે જેટલું વધ્યું એ બધું એ કરવું તો જોઈએ ને. આપણે વાહિદું કરીને પછી તગારું નાખવા જવાનું છે. અને પછી આપણે પાલો આપણે તારવી તારવીને તગારામાં ભરીને ભેગું કરવાનું છે. તો પહેલાં આપણે વાહિદું કરી લઈ. તો હવે આપણે ગમાણમાં આપણે ઓલું તારવી તારવીને ભરવાનું છે. ધૂળ ન આવી જોઈએ તો આપણે જલ્દી જલ્દી તારવી તારવીને ભરવા માંડીએ. હાલ આપણે ઝડપ ઝડપ કરીએ, અંધારું થવા આવ્યું છે. અંધારું થાય એટલે આપણે ગાય દોવી જોઈએ અને ગાય દોવામાં પણ ઝડપ રાખવી પડે છે, એટલે પછી ઘરે પણ વહેલું જવું પડે, ભૂખ પણ લાગી હોય, એક તો હાવ થાકી ગયા હોય. તો આપણે તારવી તારવીને બીજી જગ્યાએ નાખી દીધું છે. હવે આપણે બીજી ગાય માટે, એટલે બંને ગાય માટે અને વાછડા માટે આપણે કાઢીને રાખી દઈશું આપણે તેને ગમાણમાં. અને એટલે તે આપણે દોતા હોય ત્યારે તે ખાવા માંડે અને કંઈ હેરાન બેરાન કરે નહીં. જોકે બે ગાયો આપણે શોધી છે, કાંઈ હેરાન કરતી નથી, એટલે એ કાંઈ આપણે ઉપાધિ નથી. તો આપણે જલ્દી જલ્દી ભરી લઈ. ખપારીથી ભરવાનું હોય પણ મને ખપારી ફાવતી નથી. તો હવે આપણે નાખી દઈએ આપણે લાલ ગાયને, અને લાલ ગાયની ગમાણમાં આપણે નાખી દઈએ.
આપણે ગમાણમાં હવે નાખીએ છીએ અને નાખી દીધું, એ ગમાણમાં નખાઈ ગયું. હવે આપણે જે વાછડાના પોદરા છે તે બધું પણ આપણે લઈ લઈ અને પછી આપણે કરવાનું છે. હું ઘરે પહોંચ્યા પછી હાવ થાકી ગયો, શું કરું હવે? એક ઝોલું માર લઉં, કાંઈ નહીં. હવે જમવા કોઈ ઉઠાડતા નહીં, હવે હું સુઈ જાઉં છું.